હાલ ગુજરાતમાં SIRની કામગીરી ચાલી રહી છે, એટલે કે ચૂંટણીના અધિકારીઓ તમારા ઘરે આવશે અને એક ફોર્મ આપશે. એ ફોર્મમાં ક્યાં શું લખવું એની જાણકારી અમે તમને આપીએ. જુઓ, સ્ક્રીન પર જે ફોર્મ દેખાય છે એમાં વિગતવાર સમજાવીએ. સૌથી પહેલાં અહીં તમારી જન્મ તારીખ લખો, પછી આધાર નંબર લખો. એના પછીના ખાનામાં મોબાઈલ નંબર ફરજિયાત લખવો. અહીં પિતા કે વાલીનું નામ લખો. ત્યારબાદ અહીં ચૂંટણી કાર્ડ નંબર લખો. અહીં માતાનું નામ ફરજિયાત લખવું. એ ઉપરાંત માતાના ચૂંટણી કાર્ડનો નંબર પણ લખો. પછી વિવાહિત હોવ તો પતિ કે પત્નીનું નામ લખો. ત્યાર પછી પતિ કે પત્નીનો ચૂંટણી કાર્ડ નંબર લખો. હવે ડાબી બાજુ જુઓ, એમાં મહત્વની વિગતો ભરવાની રહેશે. જો વર્ષ 2002ની મતદાર યાદી મુજબ નામ હોય તો તે તમામ વિગતો 2002ની મતદાર યાદી મુજબ જ લખવી. હવે જમણી બાજુ આવી જાઓ. જો 2002ની મતદાર યાદીમાં નામ ન હોય તો માતા પિતા અથવા તો દાદા કે દાદીની વિગતો અહીં લખવી. હવે નીચે જુઓ, આ જગ્યા પર મતદારે ફરજિયાત સહી કરવાની રહેશે અથવા તો અંગૂઠાનું નિશાન. ફોર્મ પર એક QR code આપેલો છે. એમાં તમે જોઈ શકશો કે વર્ષ 2002ની મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થતો હશે કે આ બધું શું કામ શરૂ થયું? તો ટૂંકમાં જણાવી દઈએ કે 1 જાન્યુઆરી 2002ના રોજ તૈયાર કરવામાં આવેલી મતદાર યાદીને કટ ઓફ માનીને આ વિશેષ મતદાર યાદી સુધારણાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલે તમારા ઘરે જો ચૂંટણી અધિકારી આવે તો તેની ખરાઈ કરીને પૂરતો સહયોગ પણ આપજો.